સમાચારમાં આગળ વાત કરીએ તો રાજ્યમાં આરોગ્ય વિભાગ સામે ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. કોંગ્રેસ તરફથી આરોપ લગાવવામાં આવ્યા છે, જેમાં ગોલમાલ થઈ હોવાનો આરોપ છે. કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આરોપ લગાવ્યા. તેમનું કહેવું છે કે ટેન્ડર વિના જ ખાનગી સંસ્થા સાથે MOU કરવામાં આવ્યા છે, જેમાં સાબરકાંઠા, અરવલ્લીમાં 14 જેટલા ડાયાલિસિસ સેન્ટર ખુલી ગયા. સિમ્બાયોસિસ નામની સંસ્થાને કામ સોંપાયું છે. સુવિધા તબીબો સરકાર પૂરી પાડે, રૂપિયા સંસ્થા કમાય છે. આ સંસ્થાના માલિક કોણ છે તેની તપાસ થવી જોઈએ તેવી રજૂઆત પાર્થિવરાજસિંહ કઠવાડિયા તરફથી કરવામાં આવી છે. તેમનું કહેવું છે કે ટેન્ડર રજૂ કર્યા વિના જ ખાનગી સંસ્થા સાથે MOU કરી દેવામાં આવ્યા છે. આખરે કોને ફાયદો કરવામાં આવી રહ્યો છે સરકારી પૈસે, તે અહીંયા તપાસનો વિષય છે. આ ગંભીર આક્ષેપ છે. એ બાબતે હવે આરોગ્ય વિભાગ તરફથી શું કહેવામાં આવે છે જોવાનું રહેશે, પરંતુ અત્યારે કોંગ્રેસે ગંભીર આરોપ લગાવ્યા છે. તેમનું કહેવું છે પાર્થિવરાજ કઠવાડિયાનું કે ટેન્ડર વિના MOU કરી દેવાયા. સાબરકાંઠા, અરવલ્લીમાં 14 જેટલા ડાયાલિસિસ સેન્ટર ખુલી ગયા છે. ટેન્ડર વિના જ અહીંયા ખાનગી સંસ્થાઓને નફો કરવામાં આવી રહ્યો છે તેવો દાવો છે.
અને 14 જેટલા ડાયાલિસિસ સેન્ટર, જેનું આખે આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગુજરાતની જનતાના પૈસે બનેલું છે, જેને કહી શકાય કે એનું બિલ્ડિંગ ગુજરાતની જનતાના પૈસે બનેલું છે. એ ડાયાલિસિસ માટેના જે મશીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવે, જેને કહી શકાય કે 4 કરોડ 20 લાખથી પણ વધુ કિંમતના મેડિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મશીનથી લઈને દરેક બાબત સુધી, એની વ્યવસ્થા ગુજરાત સરકાર કરશે. ડોક્ટરની સુવિધા આપવાનું કામ ગુજરાત સરકાર કરશે અને માત્ર કમાણી કરવાનું કામ આ ખાનગી સંસ્થા કરશે. મહિને 25 લાખથી પણ વધુની આવક આ સંસ્થાને ઊભી કરાવીને કરોડો રૂપિયા વર્ષ દરમિયાન કમાવી આપશે આ ગુજરાત રાજ્યનું આરોગ્ય વિભાગ. ગુજરાત રાજ્યના આરોગ્ય મંત્રીશ્રીને પૂછવું છે કે આ સિમ્બાયોસિસ હેલ્થ કેર નામની સંસ્થા કોની છે કે તમે જેમાં MOU કરો છો એ MOU માં પૂરતું એડ્રેસ પણ નથી લખતા? Symbiosis health care foundation Navrangpura, આ ગુજરાતના લોકો એ સંસ્થાને શોધવા નવરંગપુરામાં ક્યાં ક્યાં ફરે?
આજ અંગે તમામ જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, આરોગ્ય વિભાગ સામે ખૂબ જ ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. કયા અહીંયા દાવા થઈ રહ્યા છે કોંગ્રેસ તરફથી?
બિલકુલ વિકાસ, આરોગ્ય વિભાગ પર કોંગ્રેસ દ્વારા આજે ખૂબ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ટેન્ડર વગર આરોગ્ય વિભાગ અને ખાનગી સંસ્થાએ MOU કર્યા હોવાના આક્ષેપો છે તે કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા છે. કોંગ્રેસના પ્રવક્તા ડોક્ટર પાર્થિવરાજસિંહ કઠવાડિયાએ આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી હતી, તેમાં આ સમગ્ર માહિતી આપી છે. તેમાં ગુજરાત રાજ્યના અરવલ્લી અને સાબરકાંઠાના કોમ્યુનિટી સેન્ટરમાં ડાયાલિસિસ સેન્ટર શરૂ કર્યા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. આ મુખ્યત્વે જીડીપી પ્રોગ્રામ હેઠળ સરકાર દ્વારા ડાયાલિસિસ કરવાનું ખાનગી સંસ્થા સિમ્બાયોસિસને કામ સોંપવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે.
પાયાની સુવિધાઓ અને ડોક્ટરની વ્યવસ્થા પણ સરકાર કરે છે, પણ પૈસા જે છે તે ખાનગી કંપની કમાશે તેવો જે છે તે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવે છે. ખાનગી સંસ્થાએ રૂપિયા 1900માં ડાયાલિસિસ કરે છે. આ સિમ્બાયોસિસ હેલ્થ કેરના ફાઉન્ડેશનનો માલિક કોણ છે તેની રાજ્ય સરકાર તપાસ કરાવે તેવી તેમના દ્વારા માંગ કરવામાં આવી છે.
જી
ઉપરાંત રાજ્ય સરકારના અરવલ્લી અને સાબરકાંઠામાં કોમ્યુનિટી સેન્ટરમાં ડાયાલિસિસ કરવામાં આવી રહ્યું છે. ટેન્ડર વગર આરોગ્ય વિભાગ.
બિલકુલ બિલકુલ બિલકુલ. આભાર કલ્પિન, અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે કોંગ્રેસ નેતા પાર્થિવરાજ કઠવાડિયા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. પાર્થિવરાજસિંહ, તમે જે આક્ષેપ લગાવ્યા છે ખૂબ જ ગંભીર આક્ષેપ છે. મારો સવાલ એ છે કે કયા દાવા સાથે, કયા પુરાવા સાથે તમે આ તમામ આક્ષેપ લગાવ્યા?
વિકાસભાઈ, ખાસ કરીને આજના મુદ્દાની ચર્ચા આક્ષેપ ત્યારે
ત્યારે થાય કે જેમાં ખાલી શંકાની સોય હોય. આપણે આજે જ્યારે પણ કોંગ્રેસ પક્ષ દ્વારા જે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી એમાં રાજ્ય સરકારના આરોગ્ય વિભાગનો ઠરાવ મૂકવામાં આવ્યો છે. ઠરાવમાં સ્પષ્ટપણે દર્શાવ્યું છે કે ગુજરાત રાજ્યના, જેને કહી શકાય કે ઉત્તર ગુજરાતના બે જિલ્લા અરાવલી અને સાબરકાંઠા, બંને જિલ્લાના સાત સાત એમ કરીને 14 ડાયાલિસિસ સેન્ટરો એ ખાનગી સંસ્થા સિમ્બાયોસિસ હેલ્થકેર ફાઉન્ડેશનને સોંપી દેવામાં આવી. આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ડાયાલિસિસ મશીનથી લઈ અને બિલ્ડિંગ સુધીની બધી સુવિધા એ આપણા જનતાના ટેક્સ મનીના પૈસે, જનતાના પૈસે અને રાજ્ય સરકારના પૈસે ઊભું કરી અને ખાનગી સંસ્થાને માત્ર, જેને કહી શકાય કે એક ડાયાલિસિસ ટેકનિશિયન ઊભો રાખી અને ડાયાલિસિસ કરાવીને પૈસાની કમાણી એ આ સંસ્થા પોતાના ખિસ્સામાં મૂકી દે છે, એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. પ્રશ્ન એ છે કે રાજ્ય સરકારનું આટલું મોટું આરોગ્ય વિભાગ, જેને કહી શકાય કે એક સમયે ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામના નામે ચાલતું હતું, ત્યારબાદ તેને પ્રધાનમંત્રી નેશનલ ડાયાલિસિસ પ્રોગ્રામ હેઠળ લઈ લેવામાં આવ્યું. જ્યારે આપણા દેશ અને ગુજરાતમાં આટલું મોટું હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવા છતાં આ ખાનગી કંપનીને ડાયાલિસિસ સેન્ટરો શું કામ સોંપી દેવામાં આવ્યા?
તો ભિલોડાની વાત હોય, વિજયનગરની વાત હોય, ઈડરની વાત હોય, ખેડબ્રહ્માની વાત હોય, મોડાસાની વાત હોય, બાયડની વાત હોય, રાપીથી આમ કરીને ગુજરાત રાજ્યના બે જિલ્લાના કમ્યુનિટી હેલ્થ સેન્ટર, તાલુકા સેન્ટરના
બધે બધા ડાયાલિસિસ સેન્ટર એ આ ખાનગી કંપનીને સોંપી દેવામાં આવ્યા. આ સિમ્બાયોસિસ હેલ્થકેર ફાઉન્ડેશન છે કોનું છે એ તપાસનો વિષય છે, કારણ કે આ આખો ઠરાવ કરીને જ્યારે આ સોંપવામાં આવ્યા ત્યારે કોઈ પણ પ્રકારની કોઈ ટેન્ડર પ્રક્રિયા કરવામાં નથી આવી રાજ્ય સરકાર વિભાગ દ્વારા, તો શું કામ નથી કરવામાં આવી? એવો તો એમને શું પ્રેમ ઉભરાયો કે એક આખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર કરીને ખાનગી સંસ્થાને સોંપી દેવામાં આવ્યું. આ સરકારના કયા વ્યક્તિનો વળગ્યો છે?
અચ્છા પાર્થિવરાજસિંહ, આ જે સંસ્થા છે સિમ્બાયોસિસ, એનું હેડક્વાર્ટર ક્યાં છે, મેઇન ઓફિસ ક્યાં છે, એના વિશે આપને કોઈ જાણકારી છે ખરા?
સ્પષ્ટપણે જે ઠરાવ લખવામાં આવ્યો છે એ ઠરાવમાં સ્પષ્ટપણે એવું લખ્યું છે કે સિમ્બાયોસિસ હેલ્થકેર ફાઉન્ડેશન, અને જ્યારે એનું એડ્રેસ લખવાની વાત આવે તો માત્ર નવરંગપુરા Ahmedabad લખ્યું.
અચ્છા.
તો સરકાર એ સંસ્થાનું એડ્રેસ શું કામ છુપાવી રહી છે?
હમ
એ સંસ્થાનું જો એડ્રેસ છુપાવવા પાછળ એમની મનસા સરકારની શું છે? એ મળતિયો ભાજપના કોઈ નેતાનો અંગત માણસ છે, કોઈ એમનો હોદ્દેદાર છે, કોણ છે એ વ્યક્તિ કે જે આ સંસ્થા ચલાવી રહ્યો છે?
હમ હમ જી.
આ સ્પષ્ટપણે જ્યારે સરકારની મનસામાં સવાલ ના ઉભો થવા દેવો હોત તો એમણે આખી સંસ્થાની વિગતો એ ઠરાવમાં લખી હોત, પણ સંસ્થાનું પૂરું
હમ
એડ્રેસ પણ એમાં લખવામાં નથી આવ્યું. વિકાસભાઈ, આ સ્પષ્ટ દર્શાવે છે કે ચોર કી દાઢી મેં ચૂંટા, આ ક્લિયર છે.
જી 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 બિલકુલ બિલકુલ. આભાર પાર્થિવરાજસિંહ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. કોંગ્રેસનો ખૂબ જ આ ગંભીર આક્ષેપ છે, દાવો છે કે જો સરકાર સાચી છે કે છુપાવો નથી તો પછી એ કંપનીનું આખું એડ્રેસ કેમ લખવામાં નથી આવ્યું? અને કોંગ્રેસનો દાવો છે કે અમારી પાસે તમામ પુરાવા પણ છે, આ બાબતે સરકારે સ્પષ્ટતા કરવી જરૂરી છે. તો રાજ્યના આરોગ્ય વિભાગ સામે ખૂબ જ ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા અને સૌથી મોટો ચોંકાવનારો આરોપ એ છે કે કોઈ પણ પ્રકારના ટેન્ડર વિના, એક પણ પ્રકારનું ટેન્ડર બહાર નથી પાડવામાં આવ્યું અને આ સંસ્થા સાથે MOU કરી દેવામાં આવ્યા. એટલું જ નહીં, આ ખાનગી સંસ્થાને તમામ જે સુવિધા છે, તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તમામ ડોક્ટરોની સુવિધા એ સરકાર આ પૂરી પાડે છે અને આ સંસ્થા પૈસા કમાઈ રહી છે. સાથે સાથે આ સંસ્થાની કોઈ જ વિગત આપવામાં નથી આવી. આ સિમ્બોસિસ સંસ્થા છે, એના કરતા અડતા કોણ છે, એના માલિક કોણ છે, તેના ડિરેક્ટર કોણ છે, કોઈ જ જાણકારી નથી. એટલું જ નહીં, એની ઓફિસ વિશે પણ જાણકારી નથી આપવામાં આવી. ફક્ત ને ફક્ત જે આમાં MOU થયા છે એમાં સિમ્બોસિસ અને Ahmedabad ની નવરંગપુરા ઓફિસ એટલું જ લખવામાં આવ્યું છે, એનાથી કશું જ ખબર નથી પડતી. એટલે આમાં કંઈક દાળમાં કાળું છે તેવું અહીંયા સ્પષ્ટપણે દેખાય છે. હવે સરકાર તરફથી આ બાબતે શું પ્રતિક્રિયા આપવામાં આવે છે, શું ખુલાસો આપવામાં આવે છે એ નજર રહેશે. શું અહીંયા ખરેખર આ સિમ્બોસિસ સંસ્થાને ફાયદો કરાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે? શું આમાં પણ ક્યાંક ભ્રષ્ટાચાર થયો છે? એની તપાસ થવી જરૂરી છે.